જય દ્વારકાધીશને હર હર મહાદેવ. ભાઈ, વાગ્યા છે અત્યારે સવારના સાડા છ જેવું થાય છે. આપણે અત્યારે જવાનું છે મગફળી ભરવા લાલપુર. આજ શ્રી ગણેશાય કરવાનું છે નવી માંડવીનું. તો મળીએ આગળ. હાલો તો સાડા નવ વાગ્યા ભાઈ. અટાણે ગોવાણાથી અમારી ગાડી ભરવાની છે, ગોવાણાથી. જો અમારા શેઠ આવી ગયા પરેશભાઈ, અત્યારે બસમાં આવ્યા, વહેલી બસમાં. હવે અહીંથી અમારે ભરવા જવાનું મગફળી.
રસ્તે વળીને ઊભા નહીં
તો કેટલું આગળ જવાનું? પૂછલે જવા દઈએ.
એટલે કેવું આ સણો ભાઈ ગોવાળા રસ્તે જવાનું. સારું સારું હાલ.
આમ જવાનું ક્યાં?
સારું
જો ભાઈ પૂગી આવ્યા ઢગલે. નવી મગફળીની બોણી શ્રી ગણેશ આજ પરેશભાઈ કરે છે. સો ગુણીનો ઢગલો અહીંયા છે, બીજો દોઢસો ગુણી આગળ છે. બીજો લીલો સમ ખેતર છે, ગાડી ખૂટતી આવે તો સીલા થતા ભાઈ. ઓ કિશનભાઈ તોલા તમારા હો, પેડા બેડા લઈને આવ્યા ભાઈ.
મારામાં પાછો નાખી દેજો.
જોઈ લ્યો,
હાલ ભાઈ, તું અહીંયા
બે બે કાંટે બોણી થાય, એક વાં થાય, એક આ કિશનભાઈ, એક વાં હાલે. જો અગર વેપારી ભાઈનો કાંટો હે આ, આપણે તોલાટનો, આનો કિશનભાઈનો કાંટો.
હાલે તુડી આવ, તુડી આવ.
આજ બધાની બોણી છે ને સલીમ?
હા, બોણીનો હરખો ખેંચજો.
હા, લે આવ્યા શેઠ આપણા જલેબી ને બધું, આ પેડા લઈ આવ્યા.
એ જલેબી ને આ બધું એ રમકા જલેબી ને તાય ઘાટમાં રહેવા દે, પછી પાડ જા. જલેબી ને ખાઈ ખાતા હોય ને એવું હો, પાછો પાડ.
હાલો ભક્તુ હાલો. પછી હું રામભાઈ કીમાં ધબેરવી. હાલો એ વહી આવો તમારે.
જાઓ શેઠ, નીતિન શેઠ, વાહ શેરિયામાં
હાલો નીતિન શેઠ વહી આવો. અમારી વિધિ થઈ ગઈ ને આમાં હવે
લાવી.
દક્ષિણા નાખવી જોઈએ ભાઈ, એમને એમ નહીં ઉતરે પરેશભાઈ ની તમારે.
મારે પાકીટમાં કઈ મળશે નહીં.
મોટી હોય જ નાખજો, નાની નાખતા નહીં, વજન થાહે નહીં. એ મૂકી દે બો રેડી.
એમાંથી નાની આવી.
Ready ready ready. બોણીમાં કઈ બોલવાનું ન હોય. બોલો ગૌ માત કી જય.
હાલો રામભાઈ, રામભાઈ,
વરસ નાખ દે મારા પૈસા, સો રૂપિયા નાખ દેતા.
એ નાના ભાઈ, એ તારા હો નહીં હાલે, તું તો આખી જિંદગી પાંચસો ને એમ હરી.
મારા મેં તું નાખ લાવ્યો વીડિયો તો લે. લાવો. મારે તો હજી બોણી બાકી છે ને.
હા હા આ તારી ગાડીની બોન હેલ આવી ચાલે જાય કે.
હે
લોહી પીશ તું.
હાલો રામભાઈ, બોણીમાં આમ કરો માં એમ નો હાલે.
હાલો હાલો હાલો
હાલો સીડીઓ પછી ઉતર્યો.
હાલો હાલો હાલો, સીડી પછી ઉતરીએ નહીં હો.
પાકીટનું ખેર.
હા એ ભલે એ નીતિનભાઈ ઉસીલા લઈ લે.
હા, દેવસી બાપાના તો આમાં નકર સમજો એક હજાર ને એક પડી ગયો હોય.
બસ.
આમાં દેવસી બાપાના તો એક હજાર ને એક નોટામાં વહી ગઈ હોય. બહો બહો ભેગું ના થાય ભાઈ, વરમાં એક ફેરી આવે.
કાયમ દેવા જ છે તમે.
બોલો ગૌ માત કી જય, દ્વારકા વાળાની જય.
જય જય.
આ રંજન હુયો કે
હે ધણી લાભ દીજે. આ બધા તોલ જો ચાલુ થયો ભાઈ.
હા સેમ્પલ કરી લે બધા.
તું આ છે કે?
રાતે ન્યાય છે એમાં લઈ લે તું તું તારા હાથે.
અઢી વાગ્યા ભાઈ, અઢી અત્યારે. જો આપણી ગાડી ભરાવા આવી કમ્પ્લીટ. હવે ત્રીસ ચાલીસ ગુણી હે, ભરી લઈએ નીકળી જાય. જુનાગઢ જવાનું હે, જુનાગઢ. જો બીજે ઠેકાણે આવ્યા ભરવા, ભરાઈ જાય એટલે આગળ નીકળી જાય, ખાલી થશે સવારે. બારદાન અમારે ઘટ્યા એટલે બોરા આવી ગયા. જો પ્લાસ્ટિક બેગ ત્રણસો ને દસથી પંદર બોરી થશે આપણી ગાડીમાં. અત્યારે છે ગોવાણા, લાલપુર બાજુમાં ગોવાણા. સાડા ચાર વાગ્યા ભાઈ અટાણે. જો અમે જામજોધપુર ભેગા ગાડી ભરીને નીકળી ગયા. અમારા શેઠ જો બેઠા પરેશભાઈ. પરેશભાઈ, માંડવી કે લીધી કઈ કે નહીં?
માંડવી ઓરા છે, ઓરા લીલા ઓરા.
લીલા ઓરા છે. આવ તમે લીધી ના દેખાતી ગાડી?
લે ઈ તો એમાં ઓરામાં દાદી છે.
લઈ લેવાય ને એકાદી, અમારી તો રોજી રોટી હાલે ભાઈ.
તમારી હાલે પણ અમારી બંધ થઈ જાય.
અમે હાવ ભૂખાટ બેઠા.
તમારી રોજે રોટી હાટું થઈને અમારા રોટલા વપરાઈ જાય.
ના ના ભાઈ, અપડાવવા નથી આપણે રોટલા. જો ભાઈ અટાણે આપણે જુનાગઢ જવાનું હોય, સવારે ગાડી ખાલી થાય જુનાગઢ. શેઠ આપણા ભેગા હે આજ, કારણ કે અમારે જવાનું છે આમ ભાઈ ધોરાજી થઈને, રસ્તો બંધ છે બધાય. એટલે હવે આગળ ક્યાંક ચામુંડામાં ઉપાડી ખાઈને હોઈ જાય. અમારી ગાડીમાં ધડકા ધૂસા કોઈ વસ્તુ છે નહીં, હાવ કોરે કોરું એમને એમ હોવાનું હે.
આ કોરે કોરો
જોઈએ આગળ શું થાય.
બાકી જો અમારા શેઠ આ બેઠા, જોવો તમે ખાલી અમારા શેઠ જોવો તમે. આજ એક દીમાં ચાર ગાડી મગફળી લીધી, ખોટા બોલે આ પરેશભાઈ. ચાર ગાડી મગફળી સાડા આઠસો થી સાડા નવસો રૂપિયામાં આ પરેશભાઈ લીધી. લાલપુર ડિસ્ટ્રિક્ટમાં કોઈની પણ મગફળી દેવાની હોય તો કોમેન્ટ કરજો તમે ભાઈ. પરેશભાઈ તમારો કોન્ટેક્ટ કરેલી હોય.
રમેશભાઈ ધરમપુર નો કોન્ટેક્ટ.
નહીં નહીં પરેશભાઈ, રમેશભાઈ ધરમપુર ને જો માવો બનાવ્યો પહેલી ધારનો પરેશભાઈ. તો હજી મગફળી આમાં ઊભી ભાઈ બધી. હજી દિવાળી આવી જાય, દિવાળી સિઝનમાં ફૂલ સિઝનમાં. સાત વાગ્યા ભાઈ, સાત અત્યારે જો ઉપલેટા પી ગયા. હવે આગળ ચામુંડા હોટેલે ખાઈને સુઈ જાઓ, ચા પીધો. જો પરેશભાઈ બેઠો ગાડીમાં, જો આપણી ગાડી પડી. પરેશભાઈ જો અટાણે ગાડીમાં જ છે. શું કરો શેઠ? હે પરેશભાઈ? પરેશભાઈ જો અગરબત્તી કરી લે બેઠા. બહુ ધર્મપ્રેમી માણસ છે, વેપારી જેવું તમને કઈ લાગે જ નહીં. આ પરેશભાઈ ભેગા હોય ને એને ધૂપદેવાઈ કરી લીધા. ચા પરેશભાઈ પીતા ને, કારણ કે એને જામજોધપુર આગળ ભજીયા ખાઈ લીધા. ત્રણસો ગામ એકલે માર લીધા પરેશભાઈ, ત્રણસો. સાડા છ વાગ્યા ભાઈ, જો હું પેડી હોઈ ગયો તો ગયો. ધીરે ધીરે પડ્યા જાય, નથી ગયા. ઠંડી આવી ગઈ ભાઈ, ઠંડી અટાણે ફૂલ ઠંડી પડે, ફૂલ રાજ લાગે. સાડા સાત વાગ્યા ભાઈ, આપણે અત્યારે જુનાગઢ ભોગવામાં આવ્યો. તમે રસ્તાનો વ્યૂ કંઈક જો, બે બાજુ ઝાડવા અડી ગયા. આઠ વાગ્યા ભાઈ, આઠ. જો અત્યારે મિલે પૂગી એ વનમાં, એ વનમાં મજા આવી. સાડા આઠ વાગે ગાડી લેશે અંદર. શેઠ જો અમારા ઉઠે ગયા પરેશભાઈ, ઉતા હતા. હા યાર, ધડકા તું આવીને ઉતા હતા અમારા શેઠ, ઉઠી ગયા ટાણે. ચા પાણી પીવા પરેશભાઈ તો લઈ આવી દો. હાથ જોડે થાકી ગયા અમારા પરેશભાઈ. હે પરેશભાઈ, આપણે અહીંયા ઊભા જુનાગઢ બાયપાસ પેલા છે મિલ, કાંટો અહીંયા છે આગળ, અહીંયા ખાલી કરવાની.
સાડા પાંચ વાગ્યા ભાઈ, અટાણે જો જામજોધપુર આવ્યા. એકસો ને વીસ ગુણી રિજેક્ટ થયો માલ. ચોવીસ પચીસ હવાવાળો માલ છે. યાર્ડમાં જો અત્યારે નાખીએ. જે અત્યારે યાર્ડમાં હે જામજોધપુરના, જોઈ લ્યો મગફળીના નીકળ્યા ઢગલા પડ્યા. હવાવાળી મગફળી છે ને એ બધી જો પાથરે દીધી. જો ઓલી બધી મગફળી આપણી ગાડી જો અહીંયા થાય ખાલી. એકસો ને વીસ ગુણી છે ખાલી કરવાની. જુનાગઢ થઈ રિજેક્ટ, આ આવી અહીંયા જામજોધપુર. હરાજી થઈ જશે કાલે, જી ભાવ થાય. માંડવીનો કોઈ ધણી નથી ભાઈ. આ માંડવીની આ મિલે માગી ખાલી કેટલા સાતસો ને એંસી રૂપિયામાં, હિસાબ કરો તમે, કોઈ ધણી નથી. ગવામાં જ્યાં જોવાના મગફળી જ પડી નીકળી અત્યારે. આ બધી હવાવાળી જો ઉકાય, જો આમ ઢગલા પડ્યા. હાવ ગારો હોય જો, ચોવીસ હવાનો માલ છે પૂરું હાવ. આમાં રહેતો બફાઈ જાય.
ટાવર.